આ દુનિયામાં દરેક માણસ ધનવાન બનવા માંગે છે. કોઈ મહેનતથી, કોઈ બુદ્ધિથી, તો કોઈ નસીબથી. પણ સાચો પ્રશ્ન એ છે કે સાચો ધનવાન કોણ? ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં સમજાવે છે કે જે મનુષ્યના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ છે તે જ સાચો ધનવાન છે. કારણ કે ધન તો એક દિવસ ખૂટે, પણ આ ગુણો ક્યારેય ખૂટતા નથી. મહારાજ કહે છે કે જેના મનમાં સંતોષ છે તે જ સચ્ચો ધનવાન છે. કારણ કે અસંતોષી માણસ પાસે ભલે કરોડો હોય, પણ એને ક્યારેય શાંતિ નહીં મળે. એક ખેડૂત હતો, સાદું જીવન જીવતો, પણ દરરોજ ભગવાનની આરતી કરતો, સંતોષમાં રહેતો. બીજી તરફ એક વેપારી હતો, કરોડપતિ, પણ ચિંતામાં ગરક. એક દિવસ વેપારીએ ખેડૂતને પૂછ્યું, તને કઈ રીતે શાંતિ મળે છે? ખેડૂત બોલ્યો, હું રોજ ભગવાનને રાજી રાખું છું, એમની કૃપાથી મને જે મળે એમાં હું આનંદ માનું છું. આ સાંભળી વેપારી ચૂપ થઈ ગયો. મહારાજ કહે છે, સાચો ધનવાન એ નથી જેને પૈસા છે, પણ જેને ભગવાન છે, સંતોષ છે અને સદ્ગુણ છે. પૈસા કમાવા તો મહેનત જરૂરી છે, પણ શાંતિ મેળવવા માટે ભગવાનની કૃપા જરૂરી છે. જે માણસ ભગવાનને રાજી રાખે છે, સદ્ગુણો વધાવે છે, તેના ઘરમાં ધન પણ રહે છે અને સુખ પણ ટકે છે. તો ધનવાન બનવું છે તો પહેલાં તમારા હૃદયને ધનવાન બનાવો. ભક્તિમાં ધન લગાવો, સેવા કરો, સત્ય બોલો અને જે મળે તેમાં સંતોષ રાખો. યાદ રાખજો, પૈસા ખૂટે તો ફરી મળી શકે, પણ સંતોષ ખૂટે તો જીવન ખાલી લાગે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જે મનુષ્ય ધર્મને પાળે છે, સદગુરુની આજ્ઞા માને છે અને ભગવાનને રાજી રાખે છે, તેને ધન, સુખ, શાંતિ બધું આપોઆપ મળે છે. તો મિત્રો, સાચો ધનવાન બનવા માટે પૈસા નહીં પણ ભગવાનની કૃપા કમાવો, કારણ કે ભગવાનને રાજી રાખો, બાકી બધું આપોઆપ રાજી થઈ જશે. જય સ્વામિનારાયણ.